આ બૂમ બરાડા ભર્યા દ્રશ્યો અને રણમાં દોડતી ગાડીઓ જોઈને પહેલી નજરે તો કોઈ રેસ ચાલતી હોય તેવો અહેસાસ થશે, પરંતુ અહીં કોઈ રેસ નહીં, લોહિયાળ જંગ ખેલાઈ રહ્યો છે, જેમાં હાથમાં બંદૂક ધારિયા લઈ પાંચ ગાડી ભરી ટોળું આવ્યું. સામેનું જૂથ લાકડીઓ સાથે તૈયાર હતું. અંધાધૂંધ ફાયરિંગ થયું અને તેમાં એક વ્યક્તિનું મોત થયું. ઘટના એવી છે કે ભચાઉના શિકારપુર નજીક રણ અને ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં આવેલ છે, જ્યાં મીઠા માટે જમીન કબજે લેવા મામલે ગત સોમવારે બે જૂથ આમને સામને આવી જતા એક જૂથે બીજા જૂથ પર બંદૂક વડે ફાયરિંગ કર્યું હતું. એમાં ચાર લોકો ઘાયલ થયા હતા. એ પૈકી દિનેશ કોલી નામના વ્યક્તિને માથાના ભાગે ગોળી વાગી હતી, જેનું સારવાર દરમિયાન મોત થયું છે. જો કે આ ઘટના બાદ આરોપીઓ ફરાર છે, પરંતુ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અને સત્તર લોકો સામે હત્યા અને હત્યાના પ્રયાસ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધી આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. આ ધીંગાણું શિકારપુર નજીકના રણમાં આવેલા મીઠાના જૂના કારખાના પર કબજાને લઈને તેમજ આસપાસની જમીન પચાવી પાડવાને લઈને થયું છે. હાલ તો આ કેસમાં પોલીસે તપાસ હાથ ધરી છે, ત્યારે જોવાનું એ રહેશે કે લોહિયાળ જંગમાં આરોપીઓને ઝડપવામાં પોલીસને ક્યારે સફળતા મળે છે. Bharatsinh Chauhan, V T V news, Kutch.